The Kalupur commercial cooperative bank લિમિટેડના ખંભાત શાખાના ઓગણત્રીસમાં સ્થાપના દિનની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે the Kalupur commercial cooperative bank limited Khambhat શાખા દ્વારા આજરોજ બેંકના કેમ્પસમાં બ્લડ કેમ્પનું આયોજન હાથ ધરાયું હતું. આ બ્લડ કેમ્પમાં વધુમાં વધુ યુનિટ રક્ત એકત્રિત કરી રક્તદાતાઓએ રક્તદાન મહાદાન સૂત્ર સાર્થક કર્યું હતું. ખંભાત શાખાના મેનેજર વ્યોમેશ સોલંકીએ રક્તદાતા સમાજના સાચા હીરો સ્લોગનથી રક્તદાતાઓને સન્માન્યા હતા અને તેઓને પ્રતિકાત્મક ભેટ પણ અર્પણ કરી હતી. આ અંગે the Kalupur commercial બેંકના કોઓર્ડિનેટર બિરેન પરીખે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે જનજાગૃતિના અભાવના કારણે નિયમિત રક્તદાન કરનારા દાતાઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તેથી રક્તદાન અંગે જનજાગૃતિ જળવાઈ રહે અને જરૂરિયાતમંદ દર્દીઓને રક્ત પ્રાપ્ત થાય તેવા ઉમદા હેતુથી બેંક દ્વારા ઓગણત્રીસમાં સ્થાપના દિનની ઉજવણી નિમિત્તે ઉજવવાનું નક્કી કર્યું છે, જેને લઈ આજે તારાપુર ઇન્ડિયન રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી આ કેમ્પ રાખેલ છે. અમારી બેંકના ગ્રાહકો અમારી આ ઉજવણીને માન આપી રક્તદાન કરી સમાજમાં ઉત્તમ પ્રેરણારૂપ અને ઉપયોગી સાબિત થયા છે. આજ રોજ યોજાયેલા કેમ્પમાં વધુમાં વધુ યુનિટ બ્લડ એકત્રિત કરાયું છે. કાલુપુર બેંકના ચેરમેન અંબુભાઈ પટેલ તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને ઇન્ચાર્જ સીઈઓ વિરાગ શાહના માર્ગદર્શન હેઠળ રક્તદાનની પ્રવૃત્તિ વર્ષ બે હજાર ત્રણથી ચાલે છે. આજે બેંક વિવિધ ક્ષેત્રે પ્રગતિ કરી સહકારી બેંકોમાં પ્રથમ સ્થાન ધરાવે છે. બેંક ગુજરાતમાં ત્રેસઠ અને મુંબઈમાં એક એમ કુલ ચોસઠ શાખાઓનું સફળ નેતૃત્વ કરી રહી છે. બેંકની અવિરત પ્રગતિમાં સૌથી મહત્વની ભૂમિકા પ્રોફેશનલ ડિરેક્ટર બોર્ડ, પારદર્શક ગ્રાહકલક્ષી નીતિ અને સ્વચ્છ વહીવટ જવાબદાર છે. દર વર્ષે અમારી બેંક દ્વારા સમાજ ઉપયોગી થવાના હેતુસર ચોસઠ શાખાઓમાં વિવિધ કેમ્પ દ્વારા બ્લડ બેંકનું આયોજન હાથ ધરાય છે, જેમાં મોટી સંખ્યામાં રક્ત એકત્ર કરી બ્લડ બેંકને આપવામાં આવે છે.
નમસ્કાર. છેલ્લા ચોપન વર્ષથી ગ્રાહકોની સેવામાં અવિરત એવી ગુજરાતની સૌથી મોટી અને અગ્રેસર એવી કાલુપુર કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દર વર્ષે તેની ચોસઠ બ્રાન્ચોનું નેટવર્ક જે છે, દર વર્ષે પોતાના સ્થાપના દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે.
આ પ્રસંગે અરવિંદભાઈ પટેલ, ગુમાનસિંહ ગોહિલ, કાનુભાઈ પરમાર, જીતુભાઈ શાહ, ઘનશ્યામસિંહ ચાવડા, ભાઈલાલભાઈ પટેલ, રમેશભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. રિપોર્ટ શૈલેષ પંડ્યા, ખંભાત, જિલ્લો આણંદ.
જે આ વખતે ખંભાત શાખાની અંદર પણ ઓગણત્રીસમો એનો સ્થાપના દિવસ છે, તો આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં તારાપુર રેડક્રોસ સોસાયટીના સહયોગથી આપણે આ પ્રસંગ દીપાવવાનો છે. બે હજાર ત્રણથી કાલુપુર બેંકની દરેક શાખાઓ લગભગ દર વર્ષે છ હજારથી વધારે રક્ત એકત્ર કરી અને સમાજને જરૂરિયાતમંદોને પૂરું પાડે છે. તો આ પ્રસંગે આજે એકત્રીસ મે બે હજાર પચીસે ઓગણત્રીસ સ્થાપના દિવસ છે, તો આપણે પણ આ આયોજન કરેલું છે અને દર વર્ષની જેમ અમારી પણ આ વખતે સો ટકા અપેક્ષા છે કે સોથી વધુ બ્લડ ડોનેશન એકત્ર કરીને આપણે સમાજને આપીશું. આ પ્રસંગને દીપાવવા માટે આપણે અતિથિ વિશેષ તરીકે ખુમાનસિંહ ગોહિલ, કાનભાઈ પરમાર અને માંગલદીપ પ્રાગટ્ય માટે શ્રી અરવિંદભાઈ સોમાભાઈ પટેલ સાહેબને, સરદાર પટેલ ક્રેડિટ સોસાયટીના ચેરમેન શ્રી છે, એમને આમંત્રણ આપ્યું છે. તથા આને સુંદર પરિપૂર્ણ કરવા માટે અમારા શાખા વિકાસ સમિતિના સભ્ય શ્રી ભૈલાલભાઈ સાહેબ, રમેશભાઈ સાહેબ, ઘનશ્યામસિંહ સાહેબ, જીતુભાઈ સાહેબ બધાના સહયોગથી અમે સુંદર આયોજન કર્યું છે. સાથે સાથે અમારા હેડ ઓફિસથી શ્રી બિરેનભાઈ સાહેબ પણ આવેલ છે, જેમનો અમને કાયમ સપોર્ટ તરીકે રહે છે, અને અમારા એબીએમ અનીશભાઈ સાહેબ તથા અમારા દરેક સ્ટાફ મિત્રો ખૂબ જ સુંદર રીતે આયોજન કરેલ છે. આ બેંકની વાત કરું તો અત્યારે અમારી કાલુપુર બેંક જે ચોસઠ બ્રાન્ચનું નેટવર્ક ધરાવે છે તે ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર અને ઇન્ડિયાની અંદર પાંચમો સ્થાન ધરાવે છે, જેનો માર્ચ પચીસનો બિઝનેસ એકવીસ હજાર કરોડથી પણ વધારે છે. દર વર્ષે બેંક અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરતી હોય છે સમાજ સેવાની, પણ બ્લડ ડોનેશન માટે મારે એક સોસાયટીને મેસેજ આપવો છે કે હમણાં હાલમાં આપણે જોયું હશે કે જે વોર થયું એની અંદર ઓપરેશન સિંદૂર ને પરિપૂર્ણ કરવા માટે આપણા દેશના સૈનિકો જે બોર્ડર ઉપર પોતાનું લોહી વહાવી અને દેશનું રક્ષણ કરે છે, તો એટલીસ્ટ આપણે દરેક સમાજના વ્યક્તિઓ લોહી આપીને આંતરિક જે લોકોને જરૂરિયાતો છે, મંદો જરૂરિયાતમંદો છે, એમને લોહી આપીએ તો જીવનદાન આપી શકીએ. તો એટલું કરવું જોઈએ. એટલે મારો મેસેજ છે કે રક્તદાન એ મહાદાન છે, તો દરેકે કરવું જોઈએ. Thank you so much, thank you.